પીજી વિશિયલના સૌજન્યથી અને સારાસ્વતમ ટ્રસ્ટના સંકલનથી નિર્ણા ક્લસ્ટરની પ્રાથમિક શાળાઓમાં સ્વેટર અને બૂટ મોજાનું વિતરણ કરાયું સલામતી અંતર્ગત યોજાયેલ ચિત્રસ્પર્ધાના વિજેતાઓને પુરસ્કૃત કરાયા સોલર પેનલના લાભોને વિજ અકસ્માતની સલામતી અંગે પણ માર્ગદર્શન પૂર પાડવામાં આવ્યું હતું નિરોણા સરકારી પ્રાથમિક શાળામાં પીજી વિસિયલના સૌજન્યથી તેમજ સારાસ્વતમ ટ્રસ્ટના સંકલનથી નિરોણા ક્લસ્ટરની આઠ સરકારી પ્રાથમિક કુમાર અને કન્યા શાળાના બાળકોને શિયાળાની કડકળતી ઠંડીમાં હોફવાનું હોવી શકે તે ઉમદા ઉમદાસેથી દાતા પરિવાર દ્વારા બાલવાટીકાથી લઈ આઠ ધોરણ સુધીના બાળકોને સ્વેટર બૂટ અને મોજાનું વિતરણ કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમની શરૂઆત નિર્ણા કુમાર અને કન્યા પ્રાથમિક શાળાથી કરવામાં આવી હતી સોળધમ શાળાના પ્રાંગણમાં મહેમાનોનું સ્વાગત હાઈસ્કૂલના એસપીસીના કેરેટ્સ દ્વારા ડ્રમ સેટ વગાડીને દીકરીઓ દ્વારા કુમકુમ તિલક કરી કરવામાં આવેલ કાર્યક્રમની શરૂઆત દી પ્રાગટ્ય અને સરસ સુધી વંદનાથી કરવામાં આવે હતી કાર્યક્રમમાં પધારેલ શ્રીઓનું શાબ્દિક સ્વાગત એસએસપીએ હાઈસ્કૂલ ના આચાર્ય શ્રી ડોક્ટર વીએમ ચૌધરી સાહેબ દ્વારા કરવામાં આવ્યું હતું ત્યારબાદ પીજી બીસીએલ માંથી પધારેલ અધિક રાઠોડ સાહેબ કાર્યપાલક ઇજનેર શ્રી કાપડિયા સાહેબ ડેપ્યુટી ઇજનેરવે માનદ મંત્રી કુમાર વહીવટી શ્રી નરો સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું સારસ્વતમ ટ્રસ્ટના વહીવટી અધિકારી શ્રી મુલેશભાઈ દ્વારા પ્રાસંગોચિત ઉદ્બોધન બાદ પીજી વિશે આયોજિત સળામતી અંતર્ગત યોજાયેલ ચિત્રસ્પર્ધામાં વિજેતા થયેલ પ્રથમ ત્રણ કુમાર અને કન્યાઓને પુરસ્કૃત કરવામાં આવ્યા હતા ગામના પ્રથમ નાગરિક સરપંચ શ્રી નરોત્તમભાઈ દ્વારા પ્રાસંગોજી ઉદબોધન કરવામાં આવ્યું પીજીવીએસએલના અધિકાર શ્રી જીનેર શ્રી રાઠોડ સાહેબ દ્વારા સોનલ બિલ્ના લાભો અને વીજ અકસ્માતની સલામતી અંગે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું દાતા પરિવાર દ્વારા નિરોણા પ્રાથમિક કુમાર અને કન્યા શાળાના બાળકોને સ્વેટર બૂટ અને મોજાનું વિતરણ કરવામાં આવ્યું ત્યારબાદ નિરોણા ક્લસ્ટરની બાકીની છ સરકારી પ્રાથમિક શાળાઓમાં પણ સ્વેટર બૂટ અને મોજાનું વિતરણ કરવામાં આવ્યું હતું આભાર વિધિ કુમાર પ્રાથમિક શાળાના આચાર્ય શ્રીમતી કંચનબેન દ્વારા કરવામાં આવેલ સમગ્ર કાર્યક્રમનું સંચાલન એસએસપીએ હાઈસ્કૂલના શિક્ષિકા અલ્પાબેન ગોસ્વામી દ્વારા કરવામાં આવેલ સમગ્ર કાર્યક્રમ સફળ બનાવવા માટે ત્રણેય શૈક્ષણિક સંસ્થાઓના શિક્ષક મિત્રોએ જહેમત ઉઠાવેલ હતી રિપોર્ટર રમેશ ભાઈ ભાનુસારી નલિયાબળા કચ્છ